મને જવાબ આલો.
શું છે?
તમે મને વીસ હજાર રૂપિયા આલો આમ પછી ભૂલી જાઓ, તમારે મારા જોડે માગવાના નહીં.
અલ્યા દાડામાં તમે દસ વખત આવો તો પછી મારું મગજ કેટલા ટક્કર ઝાલે કો હેડો તો પછી વાયણું.
અરે બાર મહિનાથી પૈસા આલ્યા છે, બાર મહિનાથી એક વાયદો સાચો નહીં આલ્યો આ દસમને.
અને મફુજી, મારા જોડે પમદાડાનો વાયદો કરી અને બાર મહિના થઈ ગયા, સાત હજાર રૂપિયા લઈ ગયા હતા.
હા
આજ બાપુજી, હવે તમને કાલની વાત કરું હું?
મારી વાત પટવા દો કે યાર, મારી વાત પટવા દો પછી કો.
સારું હેડો.
અને મફુજી, એ સાત હજાર રૂપિયા તો હું માગતો જ તો, અને કાલ પાછા મને ભેગા થયા એટલે કે મારે લોન પાસ થઈ ગઈ છે પણ ફાઇલ ચાર્જ ભરવાનો છે, એટલે કે ખાલી પાંચસો રૂપિયા જોવે છે, તો ફેર પાછા પાંચસો રૂપિયા મારા જોડે જ લઈ ગયા.
હા, એ વખત એ વખત હાજા હતા કે પાગલ હતા?
મને
ઓવે હાજા હતા.
હાજા હતા.
હવે મારી વાત કરું હું બાપુજી, કાલ હું પૈસા માંગવા ગયો ને એટલે આ બાપ બેટા કેવો નાટક કરે ખબર છે?
હા હા
આર્યા ઈયાના ઘરમાં બે મોસા આડા કરી અને હંતાઈ ગયા હતા. અને મફુજી, આરે મને શું કે માર કાકો ઘેર નહીં, તમને હોમા ના થતા. આ તો પેલા મોસા હતા એમ તારી ખબર પડી કે આરે મોસા વાટે હંતાઈ ગયા છે. પછી મફુજી મને બીવડા માટે હોય જેવા નાટક કર્યા ખબર છે? ધૂણવા માંડ્યા અને મને હરાબ બોલવા માંડ્યા કે હરી તારે કા કરવું પડશે, એકવીસ હજાર રૂપિયા દંડ ભરવો પડશે. અલ્યા હું શું કરવા ભરું? પછી મફુજી મારા કાકાથી ના રહેવાનું, મારા કાકો કોઠે હાજર થયા.
હા હા.